મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના ગૌરવપથ રોડ ઉપર નગરપાલિકા સંચાલિત એકમાત્ર શહેરના લોકોને હરવા ફરવા માટેનો ડોસાભાઈ બાગની હાલત દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે અને એમાંય હવે તો અસામાજિક તત્વોએ અહીં જાણે પોતાનો ઠેકો જ બનાવી દીધો હોય તેમ દારૂડિયાઓએ અડ્ડો જમાવી દીધો છે, જેના કારણે શહેરની બહેન દીકરીઓ આ બગીચામાં જતા પણ ગભરાય છે. સમગ્ર મહેસાણા જિલ્લામાં વિસનગર શહેર એ શૈક્ષણિક અને સાંસ્કૃતિક નગરી તરીકે ઓળખાય છે. તેના સરેઆમ લીરા ઉડાવતા હોય તેમ અસામાજિક તત્વોએ આ બગીચામાં દારૂની મહેફિલ માણતા હોય એ રીતે જ્યાં જુઓ ત્યાં દારૂની બોટલો જોવા મળી રહી છે. શહેરના સુજ્ઞ નાગરિકોના જણાવ્યા પ્રમાણે ડોસાભાઈ બાગથી થોડેક જ દૂર શહેર પોલીસ સ્ટેશન આવેલું છે અને બગીચાની આજુબાજુમાં જ પોલીસ ચોકી પણ આવેલી છે. છતાં પણ આ અસામાજિક તત્વોને પોલીસનો ડર પણ ના હોય તેમ લાગી રહ્યું છે. નગરપાલિકા સંચાલિત આ બગીચામાં બહેન દીકરીઓની સલામતી માટે કોઈ જ વ્યવસ્થા કરવામાં આવી નથી. તો શું વહીવટીતંત્ર દ્વારા ગંભીરતાથી આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી?